Jamnagar જિલ્લાના લાલપુરમાં જુદા જુદા પોલીસ સ્ટેશનમાં જુદા જુદા ગુનામાં પકડાયેલા વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો, જેમાં બોટલ તથા બિયરના ટીન તેમજ ચપટા નંગ 9720, જેની કિંમત રૂપિયા 52,46,067 થવા જઈ રહી છે, જેનો નાશ એસડીએમ અસવાર, મદદનીશ પોલીસ અધિક્ષક લાલપુર પ્રતિભા, નશાબંધી અને આબકારી વિભાગ Jamnagar, એચસીવાડા Lalpur police station, Meghpar police station, Jodhpur police station સહિતના વિસ્તારમાં ઢાઢર નદીના કાંઠે બનાવટનો ઇંગ્લિશ દારૂનો નાશ કરવામાં આવ્યો હતો. નવીન માખેચા સાથે સાગર ટંકારિયા, Divyang News, Lalpur, Jamnagar.